હટી જાઓ તમે, તમે હટી જાઓ, બેલેન્સ જશે ચાલુ.
જી સર, આજે શોરૂમની મુલાકાત લીધી, શું કહેશો?
મેં શોરૂમની મુલાકાત લીધી છે એમ કેવું યોગ્ય ન કહેવાય. આણંદની અંદર એક નવા શોરૂમનું ઉદ્ઘાટન થતું હતું, એ કાર્યક્રમનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો, એની મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ઝવેરાત અત્યંત જુદી જુદી વેરાયટીઓને એક સ્થાન ઉપર એકત્રિત કરી અને એનું માર્કેટિંગ કરવાનો એક નવો કન્સેપ્ટ આણંદને મળી રહ્યો છે, એ આપણા માટે ખૂબ આનંદનો વિષય છે. સમગ્ર દેશની દૃષ્ટિએ જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ એ ખૂબ અગત્યનું પરિબળ તરીકે વિકાસ પામતું ક્ષેત્ર છે. આગામી દિવસોમાં જે ક્ષેત્રોની અંદર વિકાસની સંભાવનાઓ છે, હમણાં સુરતની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રીના વરદ હસ્તે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થયું, જે આપણા દેશનો નહીં, વિશ્વનો સૌથી મોટો સ્ટોર છે. પેન્ટેગોન કરતાં વધારે મોટી પ્રોપર્ટી એક ટ્રેડ ટ્રેડ માટેની હોય એવી ઘટના આપણા રાજ્યમાં ઘટી છે. એ વખતે ત્યાં જે વાતો થઈ અને જે દેશ અને વિદેશના બાયર્સ ત્યાં ઉપસ્થિત હતા, ત્યાં આ વિષય ચર્ચાનો થઈ રહ્યું છે, એને ખૂબ ખૂબ શુભકામના.